પણ મોઢે બોલું જોને માં, અરે રે ત્યાં તો મને હાચે જ નાનપણ હાંભરે, પણ પછી ઓલી મોટપની બધી મજા, અરે રે જોને મને કડવી લાગે કાગડા, કડવી લાગે કાગડા. મા એ તો પ્રેમની યુનિવર્સિટી છે, મા એ તો મા છે, પછી એના ગુણગાન જેટલા ગાઈએ ને એટલા ઓછા છે.
અને આમેય ચારણોએ માની ઉપાસના તો બહુ કરી છે.
હા હા હા, પહેલેથી. હાચું હાચું હાચું.
શિવની ઉપાસક તો ઉપાસના કરી છે, પરંતુ માને ઉપાસનામાં ચારણોએ કઈ કમી નથી રહેવા દીધી એમ કહીએ તો આપણે. અને સાહિત્યમાં પણ સાહિત્યકારોએ સાહિત્ય જગતમાં પછી લોક સાહિત્ય હોય કે પછી શિષ્ટ સાહિત્ય હોય, કવિઓ હોય, લોકકથા હોય, નવલકથા હોય, પણ એને માની કરુણતા એ ક્યાં સુધી તમે વર્ણવી શકો?
સાહિત્ય જગતમાં પણ વાહ વાહ, હા હા
અને તમે જ્યાં વર્ણવવાનું બંધ કરો ને ત્યાંથી જો કોઈની ઈચ્છા હોય ને તો એ માની જ ઈચ્છા હોય.
હા, હમ,
બાકી વર્ણનમાં જે તે વર્ણાયું છે, શિષ્ટ સાહિત્ય જોઈ લો, લોક સાહિત્ય જોઈ લો, કે પછી કંઠ પરંપરાનું સાહિત્ય હોય કે પછી કોઈ સાહિત્ય હોય, પછી કોઈ લેંગ્વેજમાં હોય, પરંતુ જ્યારે તમે વર્ણન તમારું પૂરું થાય અને પછી જો કોઈની ઈચ્છા રહી જતી હોય, મને એક માની વિશે બે લાઈન કહેવાનું મન થાય, કારણ કે માને કચ્છમાં સત્ય ઘટના ઉપર મેં ક્યાંય સાંભળેલી એક ઘટના છે.
હા હા, હમ હમ, વાહ વાહ,
9 એટલે આમ માન લો બાળક 7 વર્ષનું બાળક હતું, એ મૂકીને એની માનું અવસાન થાય છે અને પછી ઓરમાન માં આવે છે, નવી માં. એટલે લોકો પૂછે છે છોકરાને કે તને નવી માં આવી છે, એ કે એ ટાઈમે જમાડી લે છે બેટા, તને નવી માં છે એ વ્યવસ્થિત રાખે છે માં? અને એ બધા જ વર્ણન કરતા કરતા એ બાળક, નિર્દોષ બાળક શું બોલે છે ખબર છે? કે મને બધું સાચું, પણ આ રહીને એ સાચા બોલી માં આવી છે. એ કે કાં? એ કે આ માં રહીને એ સાચા બોલી છે, અને ઓલી જે માં રહીને જે દેવલોક પામી છે અહીંયા નથી, એ માં ખોટા બોલી હતી.
આહા,
એટલે ગામ લોકોને એવું થયું કે આ માં ખોટા બોલી માં અને આ માં સાચા બોલી.
વાહ
પછી એ નિર્દોષ બાળકના મિત્રો એના મુખેથી નીકળેલા શબ્દો તમે સાંભળો તો તમને ખ્યાલ આવે કે ઓલી ખોટા બોલી માં છે ને એ મને એમ કહેતી હતી કે હું તને મારીશ, હું તને નહીં ખાવા દઉં, હું તને નહીં નવડાવું, હું તને નહીં ખવડાવું. પરંતુ હું સાંજ પડે ને એટલે શેરીએ શેરીએ જઈ અને ગોતતી અને એમ કહેતી કે મારા દીકરાને કાંઈ જોયો, મારા દીકરાને કાંઈ જોયો? એ લાવી અને ખવડાવતી.
વાહ વાહ વાહ,
એ મારી ખોટા બોલી માં હતી, આ સાચા બોલી માં છે. એ એમ કે છે કે હું તને નહીં ખવડાવું એટલે નહીં ખવડાવતી. આ માતૃત્વની જે તાકાત છે ને, માં એ માં, બીજા બધા વગડાના વા. અને માની મીઠપ તો જેને મેળવી હોય એ જ ખ્યાલ આવે. અને જે લોકોએ માં ગુમાવી છે એની પણ વેદના એટલી જ છે કે જે સંતાનો એ પોતાના માતૃત્વ જેને માણ્યું નથી એની પણ વેદના એટલી જ છે. એટલે જેને માણ્યું છે એને ખબર છે. એટલે આ આઝાદભાઈ, તમે લોક સાહિત્યમાં આવા પણ ઘણા બધા કિસ્સાઓ જોયા હશે અને તમને લાગતા, મેં તો આ વચ્ચે બ્રેક જેવું લીધું એવું મને લાગી રહ્યું છે.
હા હા, ના ના, એટલે એમાં એવું છે આ તો તમે વાત કરી એટલે મને પણ એ પ્રસંગ જે રહ્યો એ તાજો થયો. દાખલા તરીકે ધોધમાર વરસાદ હતો ચતુરભાઈ. મદ ભરી વળગી માલમાં જા ગગન હળગી ગજા જળ ભેરા તાંદળ ચીડા ગળ વરણ દળ વિપરી ગજા પહાણા શિખર પર દિયણ પ્રાચણ સગણ સેના ઉંગળી યા સાંઢ ઘમ ઘમ ધરા ધમ ધમ વરળ ચમ ચમ વીજળી. નેત્રે પને ભાદ્ર માસ પ્રગળા વહે પચરંગ વાદળા ગઢ હડડ દળણ યમર ગાજન શિખર ઉજરંગ જામલા જલકમ તન દિયા ભેરા સરોવર ઝરણ ગિરવર જળ ઝરે જસ લીયણ રુતણ ઋતુ માલ જામંત સનત વિચળ સાંભરે. નેત્રે પને ભાદ્રવ માસ પ્રગળા વહે પચરંગ વાદળા ગઢ હાડર દણાણ યમર ગાજે આન શિખર ઉજરંગ શ્યામળા વહાલા વિજોગી જોડલા ના હલ બલા દિલ ગાબેડા સમી સાંજ રાતે નીંદ નાવે પ્રેમ પરદા જુગડા યબલા જકેલી કરત કેલી વ્યોમ વેલી લળવળી યા સાઢ ગમ ગમ ધરા ધમ ધમ વરળ ચમચમ વીજળી જી વરળ ચમચમ વીજળી જી વરળ ચમચમ વીજળી. આવો ધોધમાર વરસાદ આવતો હતો, એમાં બાળક છે ને બાળક એ એમ કહેવાય કે વરસાદનું એની માની રાહ જોવે કે મારી માં હમણાં મને આવે ને તેડી જાય. બાળક તો આખે આખું ભયંકર રીતે પેલું કહેવાય ને કે પલળી જ ગયું હતું. એ બાળકને એની માં દોડીને લેવા માટે આવી, એની માએ પલળી ગઈ હતી. પછી માએ છે ને બાળકને તેડ્યું ને પોતાની કાખમાં બેહાર્યું. પછી માનો એ હાડીનો જે પાલવ હતો ને એ આખે આખો ભીનો જ હતો, પણ છતાંય એ એક તો બાળક ભીનું, માં ભીની, એનો પાલવ ભીનો, અને એ ભીનો પાલવ જ્યાં બાળકને માથે મૂક્યો ને ત્યારે બાળકને એમ થયું, હાઈશ હવે મારી માં આવી ગઈ ને મારી માનો પાલવ મારા માથા ઉપર આવી ગયો, એ હવે ક્યાં વરસાદની તાકાત છે કે હવે મને ભીંજવી કે. સાહેબ તમે કલ્પના તો જુઓ, એ બાળક ભીનું જ હતું, માં ભીની જ હતી, એનો પાલવ એ ભીનો જ હતો, બરાબર. છતાંય બાળકને એક નિર્ભયતાનો અહેસાસ થયો કે વાહ, કે હું માની ગોદમાં છું, હું માની કેડમાં છું, હવે મને વરસાદની બીક નથી. માં એ તો એમ કહેવાય કે બાળકને નિર્ભય બનાવે, માના ખોળામાં બાળકને હરેક પ્રકારની શાંતિ થાય, એનું નામ માં. અને માં તો માનો પ્રેમ અમાપ, એના કોઈ કવિએ જાણ્યા નહીં માપ. એટલે લોક સાહિત્યની માલિપા મા વિશે તો ઘણું બધું છે.
બે દુહાઓ મને એવા પણ સંભળાવો જે તમને ગમતા હોય અને આપણા દર્શક મિત્રો જોઈ રહ્યા છે એમને પણ.
હા,
અને કંઠોપકંઠ સાહિત્ય છે ને જે તે સમયમાં સચવાયું હતું, એક ગળાથી બીજા ગળે સચવાયેલું સાહિત્યના બે દુહા આપણે સાંભળી પછી આગળની વાતો કરીએ.
હા, વાહ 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 વાહ. આ તો પેલું છે દીપ સે દીપ જલાતે ચલો. ચતુરભાઈ, હાલની તારીખમાં પણ મારો જે ફોન છે એમાં કદાચ તમે ફોન કરો તો જે રિંગ વાગે ને એ જ દુહો હું તમને સંભળાવું કે સાહેબ એ આખે આખો વાત આપણે કરવા જઈએ તો વખત જાજો જ હોય, પરંતુ એ ખેમરા અને લોડણનો એ દુહો આહા મારો પ્રિય અને મને ખૂબ ગમતો કે પણ સિંદોર ચડાવે સગા, અરે રે આ તો જોને દીવો ને નાળિયેર દોય, પણ પછી ઓલી લોડાણ ચડાવે જોને લો, અરે રે આ તો તારી ખાંભી ઉપર ખીમરા, તારી ખાંભી ઉપર ખીમરા. અને પછી માંગડા વાળાનો દુહો સાહેબ, ઈ ભાણવડનું પાદર હોય, ઘુમલીનું પાદર હોય, બરાબર છે, એ ધાતરવડ હોય, આપણને માંગડા વાળો અને પદ્મા એની પ્રેમ કથા તો કેમ ભૂલાય? આ હા હા. પણ પ્રીત કીજે તો વૈસી કીજે જૈસે પીર ફકીર, ઇસ દિલ મેં બરછી લગે તો ઉસ દિલ મેં લગે, ઉસ દિલ મેં લગે તીર. એવા પ્રેમની વાતો ત્યારે માંગડાવાળાની એમ કહેવાય જે દુહો જે છે પદ્મા અને માંગડાવાળાનો કે હજી પાઘડિયું 50, આ તો જોને પાઘડિયું 50, અને એમાં વળિયા ટાળી જોને એ કે નહીં, પણ ઈ ઘોડો ને ઈ હવાર. અરે રે હું તો મીટે ન ભાળું માંગડા, પણ ઈ ઘોડો ને ઈ હવાર રે. અરે રે હું તો જોને મીટે ન ભાળું માંગડા. અમારા ગમતા દુહા છે.
આઝાદભાઈ, લોક સાહિત્યમાં ઘણા બધા દુહાઓ છે, ઘણા બધા લોકગીતો પણ છે, પરંતુ તમારું જે કેન્દ્ર સ્થાન હોય, તમને ગમતા બે લાઈન ગીતની પણ સંભળાવો.
બરાબર.
મને એવું લાગે છે કે ક્યાંક એવા વિસ્તારના ગીતો હશે, ક્યાંક તમે ગોહિલવાડ ફેરાવી છો, ક્યાંક વાગડ ફેરાવી છો, કે ક્યાંક પછી ઝાલાવાડ ફેરાવી છો. આ તમામ વિસ્તારોમાં તમારું પર્યટન રહ્યું છે અને તમારા સાહિત્યિક પ્રોગ્રામો પણ રહ્યા છે. તમે દેશના ખૂણે ખૂણે ક્યાંય પણ તમે પ્રોગ્રામ કરતા હોય, એમાં જે બે ગીતોની રેલમછેલ હોય એને બબે લાઈનો સંભળાવો તો તમને.
હું તુલસી શ્યામથી આ બાજુ પાછા આવતા હું પછી સરાકડિયા ને એમાં એમ કહેવાય કે બહુ જબરદસ્ત સ્થાન છે, બરાબર છે. ત્યાં આઈ શ્રી સરાગડિયાવાળી સોનબાઈમાં કહેવાય સાહેબ, આજે માથું મૂકવાનું દુઃખનો ભાંગીને ભૂકો કરી નાખે એવી સાક્ષાત જગદંબાને આ બિરાજમાન છે. ત્યાં અમે દર્શન કરતા પછી ત્યાં એક બેન, એક માતાજી એમ કહેવાય કે બેઠા હતા. એ હમણાં એમને ગાવાનું કીધું. હા, એ માટીના સૂર તમે જોઈજો, એ માટીના કણ ચતુરભાઈ, કે જેમાં કોઈ સંગીત નથી, કોઈ સાજ નથી, બસ માત્ર ને માત્ર હૈયાનો ભાવ. અને એવા ગીત કે તમે ગમે ત્યારે ગાઓ, ગમે ત્યારે સાંભળો, તમને આનંદ જ આવે. એ ભાષા તમે જોજો, એ ગાતા હતા અને હું અનેક વાર ગાઉં છું. એટલે એ નંદરાણી રે તારે આંગણીએ અજવાળા, એ નંદરાણી રે તારે આંગણીએ અજવાળા, ત્યાં વાયવો છે વાસુદેવે છોડા નંદરાણી, તારો તેને હાડો પવિત્ર, તારો તેને હાડો પવિત્ર. એ નંદરાણી રે તારે આંગણીએ અજવાળા, ત્યાં ઝૂલતા પારણા હોય નંદ રાણી, તારો તેને હાડો પવિત્ર, જોને તારો તેને હાડો પવિત્ર.